રંગોનો તહેવાર માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિશ્વભરમાં અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ રીતથી ઉજવવામાં આવે છે. ક્યાંક ટામેટા હોળી, ક્યાંક નારંગીથી, ક્યાંક કાદવ કીચડથી, તો ક્યાંક ગુલાલથી, તો ક્યાંક પ્રેમના રંગોથી હોળીની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ દેશમાં એક એવી પણ જગ્યા છે કે જ્યાં સ્મશાનમાં ચિતાની રાખથી હોળીની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ એ કેમ? તો તેના માટે તમારે આ વિડીયો એન્ડ સુધી જોવો પડશે. ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે બાબા વિશ્વનાથે રંગભરી એકાદશી પર મા ગૌરીને વિદાય આપી અને તેમને વિશ્વનાથ ધામ લાવ્યા, ત્યારે ભક્તો અને કાશીના લોકોએ હોળીની ઉજવણી કરી. હોળીનો તહેવાર શુક્રવારે છે, પરંતુ પ્રાચીન નગરી બાબા વિશ્વનાથ કાશીમાં તો હોળીનો ઉત્સાહ પહેલેથી જ શરૂ થઈ ચૂક્યો છે. એવી હોળી જે કદાચ બીજે ક્યાંય નહીં જોવા મળે. આ હોળી સ્મશાનની હોળી છે, એટલે કે સ્મશાનમાં ચિતાની રાખથી હોળી રમવામાં આવે છે. વારાણસીના હરિશ્ચંદ્ર ઘાટ ઉપર હોળીની ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં મૃતદેહોને અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે, ત્યાં મણિકર્ણિકા ઘાટ ઉપર સ્મશાન ભૂમિ પર હોળી રમાઈ. મસાન હોળી પાછળની કહાની શું છે? તો મસાન હોળી મણિકર્ણિકા ઘાટ પર મનાવવામાં આવે છે. કાશીને મોક્ષ ભૂમિ માનવામાં આવે છે. અહીં મૃત્યુ દુઃખ નથી, પણ આત્માની મુક્તિનો એક ઉત્સવ છે. મણિકર્ણિકા ઘાટ દુનિયાનું એકમાત્ર એવું સ્મશાન સ્થળ છે જ્યાં ચિતા ક્યારેય બુઝાતી નથી. અહીં અગ્નિ હજારો વર્ષોથી સતત સળગી રહ્યો છે અને એવું કહેવાય છે કે તે સ્વયં ભગવાન શિવ દ્વારા પ્રગટાવવામાં આવ્યો હતો, જેના કારણે મણિકર્ણિકા ઘાટ પર મૃત્યુનો કોઈને ભય નથી, પરંતુ તેને ઉત્સવ માનવામાં આવે છે. ચિતાની રાખને શરીર પર લગાવવા પાછળ એવું પણ માનવામાં આવે છે કે તેનાથી તેઓ મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય છે અને આત્મજ્ઞાનને પ્રાપ્ત કરે છે. કાશીમાં મૃત્યુને પુનર્જન્મથી મુક્તિનો માર્ગ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શિવ બધાના છે. આવી પરિસ્થિતિમાં અઘોરી નાગા સંન્યાસીઓ, અઘોર અને સામાન્ય લોકોએ શિવની ભક્તિમાં શિવના પ્રિય શહેર કાશીના સ્મશાન ભૂમિમાં સાથે મળીને હોળી રમી હતી. આ એક પ્રાચીન પરંપરા છે અને આ પરંપરા હજુ આજે પણ નિભાવવામાં આવી રહી છે. કાશીમાં મૃત્યુ પણ એક ઉત્સવ છે. આ હોળીના દ્રશ્યોમાં દેખાય છે કે અહીં હરિશ્ચંદ્ર મહાસ્મશાન ઘાટ પર અઘોરીઓ તેમના શરીર પર રાખ વીંટાળીને અંતિમ સંસ્કારની રાખ ગુલાલ લગાવીને હોળી રમે છે, જ્યાં નાગા સાધુઓ ડમરૂના તાલ ઉપર નૃત્ય કરે છે, જ્યાં તેમના ભક્તો શિવના રૂપમાં સજ્જ નાગા તપસ્વીઓને ટેકો આપે છે, જ્યારે સ્મશાન ભૂમિ પર હર હર મહાદેવના નારા સાથે આ હોળીની ઉજવણી કરવામાં આવે છે.
તો આવા જ વિડીયોઝ જોવા માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.